હેલો મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતાનો આણ્વીય આધાર. એની અંદર ભાષાંતરને લગતા એમસીક્યુઝ આપણે જોઈએ. બહુ થોડા એમસીક્યુ છે, પણ આપણે શરૂઆત કરીએ. ટીઆરએનએનું એમિનો એસાઇલેશન. મિત્રો, તમને ખબર છે ને ભાષાંતરનો મતલબ શું? આ એમઆરએનએ ઉપર જે ન્યુક્લિયોટાઇડનો ક્રમ છે એમાં જે જનીન સંકેતો છે એને આધારે ચોક્કસ એમિનો એસિડ એકબીજા સાથે જોડાય છે. આખી સ્ટોરીની જો વાત કરું તો આ એમઆરએનએ છે. આ એમઆરએનએ એના ઉપર અહીંયા જનીન સંકેતો છે. ધારો દાખલા તરીકે એયુજી, સીએસી, યુયુયુ આવો કોઈ સંકેત છે, તો અહીંયા મિથિયોનિનને જોડાવાનું છે, અહીંયા હિસ્ટિડિનને જોડાવાનું છે, અહીંયા ફિનાઇલ એલેનિનને જોડાવાનું છે. ઓકે, તો એ એમિનો એસિડ ઓલરેડી અહીંયા રિબોઝોમમાં હાજર છે કે બહારથી લાવવાના છે? તો બહારથી લાવવાના છે. અને બહારથી એમિનો એસિડને લઈ, જેમ કે આ મિથિયોનિન નામનો એમિનો એસિડ છે, એને લઈ અને ત્યાં સુધી લાવનારું કોણ છે? તો કે એના માટે કોણ છે? ટીઆરએનએ છે. તમે જાણો છો ટીઆરએનએ, આવા ટીઆરએનએ હોય છે. હવે એ ટીઆરએનએ એના આવા લૂપ હોય છે, તમને કદાચ ખબર હશે, D loop, T psi C loop, અહીંયા એક વેરિયેબલ લૂપ હોય અને અહીંયા એન્ટીકોડોન લૂપ હોય. એન્ટીકોડોન લૂપ, પ્રતિસંકેત લૂપ. હવે એ પ્રતિસંકેત લૂપ જે છે એના ઉપર જે ન્યુક્લિયોટાઇડનો ક્રમ છે એ પ્રતિસંકેતને આધારે ચોક્કસ એમિનો એસિડ, અહીંયા પ્રતિસંકેત છે એને આધારે ચોક્કસ એમિનો એસિડ ચોક્કસ ટીઆરએનએ સાથે જોડાશે. અને આ જોડાવા માટે આ બેને જોડનારા ઉત્સેચક હોય, એ ઉત્સેચકને કહેવાય એમિનો એસિડ ટીઆરએનએ સિન્થેટેઝ ઉત્સેચક. આ ઉત્સેચક એટીપી પાસેથી ઉર્જા લઈ અને આ બેને જોડે, એ ઘટનાને ચાર્જિંગ ઓફ ટીઆરએનએ અથવા તો ટીઆરએનએનું આવેશીકરણ તરીકે ઓળખવામાં આવે. તો આ છે ટીઆરએનએ સાથે એમિનો એસિડ જોડાય, એટલે એમિનો એસિડ જોડાય, આ ઘટનાને ટીઆરએનએનું એમિનો એસાઇલેશન કહેવાય અથવા ટીઆરએનએનું આવેશીકરણ તરીકે ઓળખવામાં આવે. એટલે અહીંયા જવાબ આવશે સી, ટીઆરએનએનું આવેશીકરણ. બીજો સવાલ છે, ટીઆરએનએ ઉપર પ્રતિસંકેત સીસીજી હોય તો આ ટીઆરએનએ કયા એમિનો એસિડ સાથે જોડાશે? ઓકે, પ્રતિસંકેત સીસીજી છે, એનો મતલબ શું થયો? તો કે જનીન સંકેત ટી, આ પ્રતિસંકેત સીસીજી છે એનો મતલબ એ જે જનીન સંકેત માટેનો છે, એ જનીન સંકેત શું છે? સી સામે જી હોય, સી સામે જી હોય અને જી સામે સી હોય, જીજીસી. હવે જીજીસી એ જનીન સંકેત છે, એનો અર્થ શું છે? તો પ્રોલિન, અહીંયા પ્રોલિન ક્યાં આપ્યું છે? એ. એટલે ટીઆરએનએ પ્રતિસંકેત સીસીજી હોય તો એ ટીઆરએનએ પ્રોલિન સાથે જોડાશે, એટલે જવાબ અપાશે એ. ઓકે મિત્રો, આ જનીન સંકેતોના અર્થ યાદ હોય તો જ તમને સમજાયો, તો જ તમને આનો જવાબ યાદ આવે. ચાલો, યુટીઆરએસ તમે મિત્રો ખબર જ હશે. યુટીઆર, યુટીઆરનો ફૂલ ફોર્મ છે અનટ્રાન્સલેટેડ રિજિયન્સ. ઓકે, હવે એ શું છે? તો એમઆરએનએ હોય ને, એમઆરએનએ તમે જાણો છો કે એમઆરએનએ એના ઉપર ઘણા બધા ન્યુક્લિયોટાઇડ આવેલા હોય. હવે એમઆરએનએ ઉપરનો પ્રારંભિક જનીન સંકેત શું છે? તો ધારો કે હું એમ કહું એયુજી, તો એવું જરૂરી નથી કે આ એયુજી એમઆરએનએ ની શરૂઆતમાં હોય. અહીંયા ધારો કે C U A G C, આ કંઈ એ કંઈ પણ હશે. ઓકે, અને પછી અહીંયા ધારો કે C A C C A C G A A U A A, બરાબર, C A G U C G, આવું કંઈ પણ મેં લખી નાખ્યું. પણ અહીંયા મેં બે વસ્તુ ધ્યાન રાખીને લખ્યું છે. એમાં એક વસ્તુ અહીંયા છે A U G, this is start signal, અને યુ એ એ, યુ એ જી કે યુજીએ આમાં ક્યાંય છે? તો કે હા, યુ એ એ, આ સમાપ્તિ સંકેત. ઓકે, જનીન સંકેતો અહીંયાથી માંડીને અહીં સુધીના કોઈ અર્થઘટનયુક્ત સંકેતો છે. આ ફાઈવ ડેશ છેડો હોય અને આ થ્રી ડેશ છેડો હોય, જનીન સંકેતોનું અર્થઘટન five dash to three dash થવાનું હોય. તો આ પ્રારંભિક સંકેતથી પાંચ ડેશ છેડા તરફનો અને સમાપ્તિ સંકેતથી થ્રી ડેશ છેડા તરફનો જે ભાગ છે એ ટ્રાન્સલેશનમાં ઉપયોગમાં આવવાનો નથી, અને એ જે ભાગ જે છે એને કહેવાય યુટીઆર, અનટ્રાન્સલેટેડ રિજિયન. અને એનો મતલબ આ ક્યાં આપેલું છે? આ બધું એમઆરએનએ ઉપર. Untranslated region is situated on m R N A. Okay, આગળ વધો. નીચેનામાંથી કયો ઉત્સેચક સુકોષ કેન્દ્રીય કોષમાં ટીઆરએનએ નું નિર્માણ કરે છે? ઓકે મિત્રો, તમે જાણો છો કે સુકોષ કેન્દ્રીય કોષની અંદર ત્રણ પ્રકારના ટીઆરએનએ હોય, આરએનએ પોલિમરેઝ હોય, ટીઆરએનએ કહેવાય ગયું, એક્સેટ પ્રકારના ટીઆરએનએ તો હોય, પણ આરએનએ બનાવનારા જે ઉત્સેચક છે આરએનએ પોલિમરેઝ, ડીએનએમાંથી આરએનએ બનવાની પ્રક્રિયા જેને આપણે ટ્રાન્સક્રિપ્શન એટલે કે પ્રત્યાંકન કહીએ છીએ, તો એ પ્રક્રિયામાં આરએનએ પોલિમરેઝ ત્રણ પ્રકારના હોય. પોલિમરેઝ ત્રણ પ્રકારના હોય, એક છે R N A polymerase one, R N A polymerase two અને આરએનએ પોલિમરેઝ થ્રી. બરાબર? અમે આમ યાદ રખાવ્યું હતું વિદ્યાર્થીઓને, ર મ ત, R R N A, M R N A, T R N A, A one અનુક્રમે આમાંથી બને છે. તો અહીંયા તો સીધું પૂછ્યું છે કે ટીઆરએનએ નું નિર્માણ કોણ કરશે? તો ત્રણ કરશે.
R N A polymerase three. Okay, બે એમિનો એસિડ કયા બંધથી જોડાય? ઇલેવન્થનો સવાલ. મિત્રો, ઇલેવન્થના જૈવિક અણુમાં તમને ખબર જ હશે કે એક એમિનો એસિડ બીજા એમિનો એસિડ સાથે જે બંધથી જોડાય એ બંધને કહેવાય છે પેપ્ટાઇડ બંધ. એનાથી બનતા અણુને ડાયપેપ્ટાઇડ કહેવાય. તો અહીંયા શબ્દ છે પેપ્ટાઇડ બંધ. મિત્રો, આ શબ્દો આવ્યા છે એટલે તમને કહી દઉં કે ગ્લાયકોસિડિક બંધ બે મોનોસેકેરાઇડ વચ્ચે હોય, કાર્બોહાઈડ્રેટ્સની અંદર હોય. એસ્ટર બંધ આલ્કોહોલ અને ફેટી એસિડ વચ્ચે એસ્ટર બંધ હોય. ફોસ્ફોડાયએસ્ટર બંધ બે ન્યુક્લિયોટાઇડની વચ્ચે ફોસ્ફોડાયએસ્ટર બંધ હોય. ઓકે, જ્યારે બે એમિનો એસિડ વચ્ચે પેપ્ટાઇડ બંધ હોય છે. નીચેનામાંથી કયો ટીઆરએનએ આદિ કોષ કેન્દ્રી કોષમાં રિબોઝાઇમ તરીકે વર્તે છે? મિત્રો, ઉત્સેચકો બધા પ્રોટીનના બનેલા હોય, પણ એક અપવાદ છે કે ક્યારેક આરએનએ પણ ઉત્સેચક તરીકે વર્તે છે. અને આરએનએ એટલે કયો R N A? Twenty three S R R N A, twenty three S R R N A એને આદિકોષ કેન્દ્રી કોષમાં રિબોઝાઇમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, રિબોઝોમના બંધારણમાં પણ હોય છે. આ પ્રક્રિયા શું સૂચવે છે? મિત્રો, આ પ્રક્રિયા તમે સમજો. આ પ્રક્રિયામાં એક ઉત્સેચક બતાવ્યો છે, બરાબર? એ એટીપી ની મદદથી આ બે ઘટકોને એકબીજા સાથે જોડે છે. તો આ ઘટક શું છે? તો કે એ એમિનો એસિડ છે અને આ જે છે એ ટીઆરએનએ છે. ઓકે, એટલે એમિનો એસિડ અને ટીઆરએનએ જોડવાનું પ્રોસેસ ચાલે છે, એટલે આ ઘટનાનું નામ છે એ ટીઆરએનએ નું આવેશીકરણ અથવા એમિનો એસાઇલેશન. ઓકે, જવાબ આવશે એ. ઓકે, નીચેનામાંથી અસંગત વિધાન પસંદ કરો. અસંગત એટલે ખોટું. રિબોઝોમમાં સંરચનાત્મક આરએનએસ અને એંશી પ્રકારના વિવિધ પ્રોટીન હોય છે. આ વાત તો સાચી છે. તમે ટેક્સ્ટબુકની થિયરી વાંચજો, તો એમાં લખ્યું છે કે ભાઈ રિબોઝોમ એના બંધારણમાં આર આરએનએ હોય અને વિવિધ પ્રોટીન. રિબોઝોમનો મોટો ઘટક એમઆરએનએ સાથે જોડાય છે. ના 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 ના, રિબોઝોમનો નાનો ઘટક એમઆરએનએ સાથે જોડાય, જ્યારે મોટા ઘટકની અંદર કોણ આવવાનું છે? તો કે ટીઆરએનએ પોતાના એમિનો એસિડ સાથે આવીને જોડાવાના છે, બરાબર? એટલે અહીંયા જવાબ આ આવશે બી, કારણ કે ખોટું છે ને આપણે ખોટું વિધાન, અસંગત વિધાન જ શોધવાનું છે. ભાષાંતર રહિત વિસ્તાર એટલે કે યુટીઆર, અનટ્રાન્સલેશન રિજિયન, એમઆરએનએના બંને છેડા ઉપર હોય, ખબર છે, પ્રારંભિક સંકેતથી પાંચ ડેશ છેડા તરફ અને સમાપ્તિ સંકેતથી ત્રણ ડેશ છેડા તરફ બંને બાજુ યુટીઆર હોય. ભાષાંતર માટેનો પ્રારંભિક સંકેત એયુજી છે, આ પણ સાચું છે, એટલે આપણો જવાબ આવશે બી. એમઆરએનએ પર યુએજી સંકેત હોય તો કયા પ્રતિસંકેત ધરાવતો ટીઆરએનએ આવશે? જવાબ આપો મિત્રો. ચાલો, this is tricky question. હા, ટ્રિકી ક્વેશ્ચન એટલે શું? તો કે તમને એક તો ઝડપથી તમે NEET ની એક્ઝામ વખતે એક્સાઇટેડ હોવ, ઝડપથી આન્સર આપવાનો હોય, ત્યારે આવો સવાલ પૂછે એટલે તરત જ તમે શું વિચારો? યુ સામે એ, એ સામે યુ, જી સામે સી, એ યુ સી. અને એ યુ સી આમાં કંઈક ઓપ્શન એ આપી દીધો હોય કદાચ, અહીંયા તો જો કે નથી આપ્યો, હા અહીંયા છે એ યુ સી, એટલે તમે જવાબ આપી દો. એવું નથી. તમે યાદ કરો યુ એ જી શું છે? U A A, U A G અને યુ જી એ એ તો સમાપ્તિ સંકેતો છે, અને સમાપ્તિ સંકેતો માટે કોઈ ટીઆરએનએ હોય નહીં, એટલે કોઈ ટીઆરએનએ આવે નહીં, એટલે જવાબ આવશે ડી. ઓકે, તો આવા ટ્રિકી ક્વેશ્ચન્સ ખાસ કરીને ધ્યાન રાખજો. આમાં કંઈ નવું હોતું નથી, પણ આવા સવાલો તમે એક બે વખત જોયા હોય તો તમને આ સવાલ આવે એટલે ક્લિક થશે. ઓકે, તો આશા રાખીએ કે તમને જનીન સંકેતો અને એને આધારે થતા ભાષાંતરની પ્રક્રિયાને લગતા એમસીક્યુ બહુ સારી રીતે સમજમાં આવ્યા હશે અને તમને આ બધા એમસીક્યુ કરવામાં ખૂબ મજા પણ આવી હશે. ઓકે, આગળ વધીએ. એક છેલ્લો સવાલ છે કે આપેલ આકૃતિ કઈ ક્રિયા દર્શાવે છે? અહીંયા આકૃતિ આપી છે, કઈ ક્રિયા દર્શાવે છે? તો મિત્રો ક્લિયર વાત છે કે અહીંયા એમઆરએનએ આપ્યું છે, રિબોઝોમનો નાનો એકમ, મોટો એકમ, એમિનો એસિડ આવી રહ્યા છે અને એકબીજા સાથે જોડાઈ રહ્યા છે, તો આ તો ભાષાંતરની પ્રક્રિયા છે. ઓકે, ભાષાંતરમાં એક્ઝેક્ટલી કઈ તો ઇલોંગેશનની પ્રક્રિયા છે. ઓકે, તો આ ભાષાંતરની પ્રક્રિયા થઈ. ઓકે મિત્રો, thank you. આ બધા સવાલો બહુ સારી રીતે કરજો. આવજો.